ભાવનગર જિલ્લાના બહુચર્ચિત તળાજા તાલુકાના પીંગળી ગામે થયેલ ડબલ મર્ડરના વણશોધાયેલ ગુનાનો અવિરત અને અથાગ પ્રયત્નોથી ભેદ ઉકેલી રૂપિયા સાસઠ હજારના મુદ્દામાલ સાથે છ ઇસમોને ઝડપી પાડતી Bhavnagar parole furlough squad team તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીંગળી ગામે પતિ પત્નીની નિર્દય રીતે હત્યા કરવામાં આવી હતી અને આરોપીઓ નાસી છૂટ્યા હતા. આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ દ્વારા અથાગ પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. જે બનાવને આ ગુનો શોધી કાઢવા માટે છેલ્લા છ એક મહિનાથી ભાવનગર જિલ્લા પોલીસ ટીમ અથાગ રાત દિવસ પ્રયત્નો કરી રહેલ હતી, જેમાં ટેકનિકલ અને હ્યુમન સોર્સથી આરોપીઓની ભાળ મેળવવા તજવીજ હાથ ધરેલ. પીંગળી ગામથી આજુબાજુના પચાસ કિમી વિસ્તારના કુલ ઓગણીસ ગામના કુલ આડત્રીસ સીસીટીવી કેમેરાઓ તપાસવામાં આવ્યા હતા. આ ગુનાઓમાં અગાઉ પકડાયેલ ગયેલ ઇસમો અનેક શંકાસ્પદ પીંગળી ગામ તથા તેની આજુબાજુના ગામના રહીશોની પૂછપરછ કરી મળે તો ઊંડાણપૂર્વક ચકાસણી કરવામાં આવેલ હોવા છતાં આ આ ગુનો વણશોધાયેલો રહેવા પામ્યો હતો. ગત તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ તથા એલસીબી સ્ટાફના માણસો આ વણશોધાયેલ ગુનાની તપાસમાં હતા તેમજ મિલકત સંબંધિત ગુનાના શકદારોની તપાસમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર ત્રણ ભદ્રાવળ પીંગળી રોડ મોટી માંડવાળી ચોકડી રોડ ઉપર આવતા આરોપીઓ એક શંકાસ્પદ મોટરસાયકલ અને રોકડ રકમ રૂપિયા તેત્રીસ હજાર સાથે હાજર મળી આવ્યો હતો. જે રોકડ રકમ તથા મોટરસાયકલ અંગે તેઓ બંને પાસે આધાર પુરાવો નહીં હોવાથી શક પડતી મિલકત તરીકે મુદ્દામાલ કરે મુદ્દામાલ કબજે કરી તેઓ બંનેને અટક કરવામાં આવેલ. તેઓની અલગ અલગ પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેઓ બંનેએ કબૂલાત કરેલ કે આજથી આશરે છ એક મહિના પહેલાં રણજીતભાઈ યાદવ રહે પીંગળી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળાના કહેવાથી અને તેની પાસેથી રૂપિયા પાંચ લાખની સોપારી લઈને તેણે પીંગળી ગામે બતાવેલ ઘરમાં જઈને નીચે જ અમુક જણાવેલ આરોપીઓ તથા પાંચ તથા પકડવાના બાકી આરોપીઓ મકાને જઈ મોડી રાતના વંડી ટપીને મકાનમાં પ્રવેશ કરી દાદા અને દાદીને તેઓની પાસે રહેલ તીક્ષ્ણ હથિયારોના ઘા મારી અને કરપીણ હત્યા કરી હતી. તેઓએ દાદીએ શરીરે પહેરેલ સોનાના દાગીના તથા દાદા પાસે રહેલ મોબાઈલ ફોન લઈને રણજીતભાઈ યાદવને આપી દીધેલ હોવાનું તથા રણજીતભાઈ યાદવે આ મર્ડર કરવા માટે રૂપિયા પાંચ લાખ આપેલ, તેમાં આરોપી એકના ભાગે આવેલ રૂપિયા નેવું હજારમાંથી રૂપિયા તેત્રીસ હજાર પોલીસે કબજે કર્યા હતા અને તમામ આરોપીઓને ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરી. પકડાયેલા આરોપીઓના નામ જણાવી દઈએ તો જોરુભાઈ કમાભાઈ પરમાર, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહે મહાદેવવાળા તળિયામાં, થોરાળી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. તેમજ બીજો આરોપી ભૂપતભાઈ બચુભાઈ વાઘેલા, ઉંમર વર્ષ પંચાવન, રહે પીપલા, તાલુકો ઘોઘા. દીપાભાઈ ઉર્ફે દીપો દીપકો કમાભાઈ પરમાર, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે મહાદેવવાળા તળિયામાં, થોરાળી, તાલુકો શિહોર. તેમજ મેરુ ઉર્ફે મેરિયો કમાભાઈ પરમાર, ઉંમર વર્ષ પચીસ, મહાદેવવાળા તળિયામાં, તાલુકો થોરાળી. આ તેમજ પાંચમો આરોપીનું નામ જણાવી દઈએ તો પ્રતાપભાઈ ઉર્ફે બોડો સામંતભાઈ ધોળકિયા, ઉંમર વર્ષ પચીસ, રહે દેવીપૂજકવાસ, નાવલી નદીના કાંઠે, હાથસણી રોડ, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. છઠ્ઠા આરોપી રણજીતભાઈ કનુભાઈ યાદવ, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહે પીંગળી, તાલુકો તળાજા. પકડવાના બાકી આરોપી રતન ઉર્ફે રત્નો ભૂપતભાઈ બચુભાઈ વાઘેલા, રહે પીપલ્લા, તાલુકો ઘોઘા.
આજે છ આરોપી છે એ અલગ અલગ જગ્યાએથી પીંગળીની નજીકની કોઈ એક જગ્યા રાત્રે ડિસાઇડ કરેલી. ત્રણ બાઇક ઉપર છ આરોપી ત્યાં પહોંચેલા હતા અને આ રીતે બે આરોપી પહેલાં અંદર ગયા, પછી સિગ્નલ આપી અને બાકીના આરોપી ધીમે ધીમે મકાનમાં કૂદીને ગયા અને આ મર્ડરને અંજામ આપેલાની પ્રાથમિક વિગત બહાર આવેલી છે.
અચ્છા સર, આરોપીએ ઘરેથી કોઈ
દરમિયાન હથિયારો મેળવવાનો પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.
અચ્છા સાહેબ, રણજીતે પાંચ લાખની સોપારી આપી તો એને પણ આના પરિવારના કોઈ સામેલ છે કે કેમ?
એ હજી શરૂઆતમાં જે કાલે એકતાલીસ વંડી કરી પ્રાથમિક દ્રષ્ટિએ જે બે આરોપી મળ્યા અને બાકીના આરોપી શોધી કાઢ્યા, એટલે તમામ આરોપીને ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવા માટે થઈ રિમાન્ડની જે પ્રોસેસ કરવામાં આવશે એ દરમિયાન બાકી રહેતી તમામ વિગતો બહાર સપાટી ઉપર આવે એ દિશામાં પોલીસ સતત પ્રયત્નશીલ છે. જે પણ અપડેટ પીંગળી ડબલ મર્ડર કેસમાં આવશે એનું મીડિયાને તાત્કાલિક પ્રેઝન્ટેશન કરવામાં આવશે.
સાહેબ, આજે આરોપીઓ
રણજીત યાદવ જે પીંગળી ગામનો છે કે જેણે સોપારી આપી અને મર્ડર કરાવેલું છે, એ મૃતકને કોઈપણ રીતે ડાયરેક્ટ રિલેશનમાં નથી.
સાહેબ, આ હત્યા કરવાનું આનું મુખ્ય કારણ શું રહેશે?
મુખ્ય કારણ હજી તપાસમાં બહાર આવશે. કોઈ મનદુખ હોવાના કારણે, કોઈ વાતનું ખોટું લાગી ગયું હોવાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.
સર, આરોપીને કેટલા દિવસથી ઓન ઓન રાખ્યા હતા અને હવે કંઈ કાયદામાં જોગવાઈ છે?
આરોપીને કાલે બે આરોપી મળી આવતા એકતાલીસ વનડી કરી તરત જ તળાજા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલી છે. બીજી કોઈ ઘટના બનેલી નથી.
ને સર, મુખ્યમંત્રી જે આવવાના હતા એ બાબતે ફરિયાદી પક્ષ છે એ હત્યાના બનાવની રજૂઆત ન કરે એના માટે થઈને એને ઓન ઓન વન રાખ્યા હતા ફરિયાદીને?
આવી કોઈ વાત પોલીસના ધ્યાને હજી સુધી આવેલી નથી. મર્ડર જનારના ઘરેથી મરણ જનારના કાનના એક દાગીનાનું અને શિવાભાઈના મોબાઈલ ગુમ થયેલાની વાત છે. હજી સુધી શિવાભાઈનો મોબાઈલ કે અન્ય કોઈ દાગીના મળી આવેલ નથી.
કેવા પ્રકારનો ગુનો છે સામે આવશે?
ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારના પીંગળી ખાતે અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એક ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. શરૂઆતથી જ પોલીસ અલગ અલગ એંગલ લઈ અને આમાં તપાસ હાથ ધરવામાં આવી રહેલી હતી. ખૂબ તપાસ કરવા છતાં પણ કોઈપણ રીતે આ ગુનો ડિટેક્ટ થવા પામે ન હતો. ત્યારબાદ ત્રણ આરની થિયરી લઈ તમામ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ, સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓને સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા. થ્રી આરની થિયરીમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ જાણે આજે જ પહેલી વખત આ ગુનો બન્યો છે એ પ્રકારે પોતાને રિસ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કર્યો. રિસ્ટાર્ટ કર્યા બાદ તમામ અધિકારીઓએ પોતાને રીફોકસ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ આખો ગોલ રીસેટ કરવાનો પ્રયત્ન કર્યો. આમ થ્રી આરની એક નવી થિયરી લઈ અને નવેસરથી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને તળાજા પોલીસ સ્ટેશને તમામ અધિકારી કર્મચારીઓએ પ્રયત્ન શરૂ કર્યો. ત્યારબાદ પેરોલ ફરલોના પીએસઆઈ કૃણાલ પટેલને ટેકનિકલ એક લિંક મળી કે આ કામ એક ચોક્કસ પ્રકારના માણસોએ કરેલું હોવાની શક્યતાઓ છે. ત્યારબાદ આ ટીમમાં એલસીબીના પીઆઈ કે એસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ ભાવેશ સિંઘ રગિયા જોડાયા. ધીમે ધીમે તપાસ આગળ વધારવામાં આવી. ફાઇનલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એવી બાતમી મળી કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં કરતાં આ જોરુ અને ભૂપત ભદ્રાવળ ગામે કોઈ કામે ભેગા થયેલા છે એવી વાત હતી. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને તેત્રીસ હજાર રૂપિયા સાથે મળી આવ્યા. શરૂઆતના તબક્કે જોરુ અને ભૂપત સામે એકતાલીસ વનડી કરી અને એને તપાસ શરૂ કરવામાં આવી. ત્યારબાદ ફર્ધર તપાસમાં આ બંને આરોપીઓએ એ વાત કબૂલ મંજૂર રાખી કે પીંગળીવાળું ડબલ મર્ડર કરવામાં એ પોતે ભાગીદાર હતા. તપાસ આગળ વધી તો કુલ મિલાવી અને છ શખ્સોએ પીંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પીંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાભાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી.
જોરુ અને ભૂપત નામના જે આરોપી છે એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું, આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે. હાલ પોલીસ એ દિશામાં તપાસ આગળ વધારી રહી છે કે જે હથિયારોથી મર્ડર કરવામાં આવેલું છે એ હથિયારો એઝ it is પરિસ્થિતિમાં મળી આવે, જે પાંચ લાખ રૂપિયા આપી અને આ મર્ડર કરાવવામાં આવેલું છે એ બાકીની રકમ રિકવર થાય. આ છ આરોપી સિવાય અન્ય કોઈ આરોપી કે અન્ય કોઈ આ સોપારી આપવામાં સંડોવાયેલું છે કે કેમ એ દિશામાં પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે. સમગ્ર છ મહિનાની જર્ની દરમિયાન ભાવનગર રેન્જ આઈજી સાહેબ તરફથી સતત માર્ગદર્શન, સલાહ અને સૂચના મળતી રહેતી હતી. ખાસ આ તબક્કે હું પેરોલ ફરલો ટીમના પીએસઆઈ કૃણાલ પટેલ, એલસીબી ટીમના પીઆઈ કે એસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ સિંગરખિયા તથા તળાજા પોલીસની ટીમ અને એલસીબી એસઓજી પેરોલ ફરલોના તમામ અધિકારીઓ કે જે છેલ્લા છ મહિનાથી સતત આ જ દિશામાં વિચારી રહ્યા હતા. સતત છ મહિના સુધી કોઈ પણ અડતાલીસ કલાક એવા નથી કે જેમાં અધિકારી લેવલે આનો રિવ્યૂ ન થયો હોય. તો હું તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.